આ એની માને મારો હારો તો જો ગોબરીના પેટનો જ્યાં ત્યાં થૂકે હે. આનું મારે કંઈક કરવું જોઈશે, આની લપ તો કાઢવી જોઈશે ને. કામ કરું, એના હાથથી હું આ ઝેર લઈ આવી હોઉં અને એને અમથું દૂધ તો બહુ ભાવે હે. આ ઝેર રહ્યું ને એ દૂધમાં જ નાખી દઉં અને પછી એ ખાશે ને એટલે એના રામ રમી જશે.
મમ્મી, ઓ મમ્મી, આ શું કરો છો?
મૂંગીનો મેં તારી મને. એ હારા રોટલો થઈ ગયો હે, ખાઈ લો.
એ હા વહુ.
એ હું આપું?
દૂધ આપી દો ને વહુ.
તમારી મને આયા નો થૂકતા, કાંઈ કા ખાઈ લીજો.
દાદા,
મૂંગીનો મેં તારી મને, તું લેસન કર.
દાદા,
તને લેસન કરતા બર પડે હે કા? લેસન કરવા માંડ સાનમાનો.
એ વહુ, છોકરાને હું ખારા થાવો, ઈ નો ભણે તો હાલશે. એ વહુ, આ મને હું થવા માંડ્યું?
એ હારા, તમે દૂધ વધારે પીવો હો ને એટલે એવું થયું.
પણ દૂધ તો હું રોજ પીવું છું, મને કોઈ તો કાંઈ થયું નહીં.
એ આ ભેંસનું દૂધ ભારે પડે, એ ઘડીક જ પેટમાં દુખશે, હમણે મટી જશે.
દાદા.
એ તારી મને દેકારો કરમાં મૂંગીનો મેં. તારા દાદી રહ્યા ને ત્યાં પાડોશી ચા પીવા ગયા હે, આપણે એને બોલાઈ આવી અને પછી હું કહી દઈશ કે મારા હારા દૂધ પીતા તા ને તેને હાર્ટ એટેક આવી ગયું. આમ હાલ ગાય ગા.
એ બહુ કાંઈ સા દ્યો ને, મારે કાંઈ ઘરે જવું પડશે.
પણ એટલું બધું શું મોડું થાય? નિરાંતે ચા તો પી લો.
કે ક્યાં એમાં એવું છે ને, મારો ડોહો છે ને બહુ માંદો છે, એટલે ઘરે જવું પડશે ખાવા બાવા દેવા મારે.
હા, ચા પી લો પછી જાજો.
એ હાવું, એ હાવું, ગાય ગા ઘીરે હાલો.
હા,
એ મારા હારા ખાતા તા ને એને હાર્ટ એટેક આવી ગયો.
અરે બાપરે, એ હાલો કાંઈ.
હા, નહીં.
એ ડોહા, તું મને મૂકીને વહી ગયો.
એ હાવું, હવે સાના રહી જાવ, ખાવાનું હતું એ થઈ ગયું, હવે લાકડા ભેગા કરીને હરગાઈ દ્યો.
અય, આને એમ હરગાવી ન દેવાય, આનું છે ને પોસ્ટમોર્ટમ કરવું પડે. એટલે હું પોલીસ વાળાને ફોન કરી દઉં.
એમાં હું પોસ્ટમોર્ટમ કરે, આને તો હાર્ટ એટેક આવ્યું હે.
આ ભલે તે ફોન કરવો પડે, ને આપણે બધે હલવાઈ જાવી.
ડોહા,
હાલો સાહેબ, તમે કહે કે ફતેપુરમાં આવો, એક ડોહા બાપા મરી ગયા ને એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે. ત્યાં ગાયો ગાવ જો. હા સાહેબ, હમણાં આવે જ છે.
ટીટા તારા બાપુ.
સાહેબ, કાંઈ હાલો ફતેપુરમાં જવું જોઈશે. અહીંયા છે ને કોકને હાર્ટ એટેક આવી ગયો છે ને એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે. હાલો હાલો, કાંઈ હાલો, મોટરસાયકલમાં બેહો, કાંઈ કરો, ચાલુ કરો સાહેબ. હાલો બેહો બેહો કાંઈ. સાહેબ, આમ કોક રોવે છે, હાલો એ બસ જવી કાંઈ. હાલો હાલો.
ડોહા, ત્યાં પોલીસ ક્યારે આવશે?
હમણાં આવશે રહ્યો ને. હા સાહેબ, આવી જશો.
આગળ બધા આગળ. કોને ફોન કર્યો હતો?
અને સાહેબ, મેં ફોન કર્યો હતો.
શું થયું?
આ ડોહા બાપાને જો હાર્ટ એટેક આવી ગયો ને મરી જાય, એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે.
આ ડોહા બાપાનું પોસ્ટમોર્ટમ કરવાનું છે?
હા.
કાંઈ વાંધો નહીં, રહ્યો ફોટા બોટા પાડ લો. હે સાહેબ, અહીંયા તો ઝેરની બાઈસ આવી.
સાહેબ, શીશા પડી ઘેર જો.
હા,
આમ જુઓ.
હે તમારી માને આને હાર્ટ એટેક નથી આવ્યો, આને કોકે ઝેર ખવડાવીને મારી નાખ્યો છે ડોહાને. હા, એને હુંગો બાઈસ આવે, હુંગો.
ના નહીં,
તમારી માને હાસુ બોલો ને બધાને મારી મારીને તોડ નાખીશો.
શી ખબર સાહેબ,
હજી કહું હાસુ બોલી જાઓ.
અમને નથી ખબર સાહેબ.
સાહેબ, મારા દીકરા એમ નહીં હાસુ માને, જેને માર્યો હોય છે ને એટલામાં કંઈક સબૂત મૂકીને ગયા છે, ગોતો. સાહેબ, પેલો છોકરો બી ગયો છે, એને બધી ખબર છે, એને પૂછું.
પૂછો પૂછો સાહેબ.
આ બટા, આ ડોહાને કોને માર્યા તને ખબર છે?
એ સાહેબ, એના દાદા મરી ગયા હે ને એટલે ઈ બીવી ગયો હે.
આ તું સાની માની બેસ. આ બટા, તને ખબર છે કોને માર્યા છે? આ કહી દે તમ તારે, બીવતો નહીં કાંઈ.
મારી મમ્મી.
આ તારા મમ્મીએ?
તારી જાતની, શું કામ આ ડોહાન માર્યો હે?
એ સાહેબ, એ ઉધરા ખાઈને જ્યાં ત્યાં થૂકતા હતા અને ગોબરાણ મને નો ગમીને એટલે પછી મેં દૂધમાં ઝેર નાખી અને પાઈ દીધું.
તારી જાતની, ઈ ડોહા બાપા જ્યાં અહીંયા થૂકતા હતા અને તે દૂધમાં ઝેર નાખીને ડોહા બાપાને મારી નાખ્યા હે? તારી જાતની, હવે તો તને જેલમાં જ લઈ જવાની હાલ.
સાહેબ, જવા દો ને.
લે કે જવા દો ને, આ ડોહા બાપા મરી ગયા એનું કાંઈ નહીં. હાલ આમ હાલતી નહીં થા.
તારી માની, તારા હારા થૂકતા તા તેમાં તારા હારાને મારી નાખ્યો. તે મને વિધવા કરી નાખી. કાંઈક વિચાર કર સાહેબ, આને લઈ જાઓ અને હેને આખી જિંદગી ન છોડતા.
હાલ, તારી જાતની, ઊભી નહીં થા, હાલ આમ.